ચાલો કાવ ગા જલ્દી કહું કે તો બેસી નહીં જાય કઈ.
એ યાર હવે ખબર નહીં.
એ અરે ભાવ પાવા જદે.
શું કરો તમે? શું કરો લ્યા?
કોઈ નહીં, આ ધોરણ પૂરા નાખું એટલે ભય વેકું.
ઓહો, ગમે ના આવું? તમે આમંત્રણ ના આવ્યું
ના ના
હા, ગમમાં ના આવતા.
તો
ના, તમે જો એટલે અમારે તો આવી ગયું.
હેડો કે લ્યા,
ના
ઓહો, હેડો હેડો.
હેડો હેડો.
ના, આ ધોરણ નાખવાનું.
ત્યાં પૂરા પાડીને થઈ ગયો. ધોરણ હેડો હેડો.
તમે ના આવો કોઈ ને અમારે મોડું થાય. તમે તો આખો દાડો ઈ ઢોરામાં જ પડ્યા હો, આમ ને આમ પટી જાવ, હવે કોઈ દાડો ખબર નહીં પડે.
ધોરણમાં જ બેસી જાય.
ના લ્યા, ડોશી શિયાર થઈ જી હોય ને તો હવે
ઓમ જેમ જાતા રહે, ખબર નહીં પડતી. ડોશીએ મરી ગઈ.
લાલજી મગને આમ ફોન તો કરો કે સડે લાલ છે.
ઓવે ગિરધનજી કર્યો હે એનો કે લઈ જો, મારે પડી જ છે તઈ તાર અમે
હો
તો એટલે કેટલી કેટલી ઊંચી હે?
જુબાન ઊંચી, ખૂબ ઊંચી.
હો તો કોણ કે
ઓહો ચૌપા તલજી ચેવડા
હા,
હેડો તો ઉભા તો રહો.
સેકન્ડ છે કરે છે લ્યા,
ક્યાં ક્યાં કરે છે?
શિયાના સાકન યાર
ગોમાં જશે ખબર નહીં પડતી.
આમન શી ખબર.
રાવડા જશે.
ચૌપા આમ શાંતિ છે?
શાંતિ જ છે,
શાંતિ શાંતિ
શાંતિ છે ગલજી?
શાંતિ છે.
શાંતિ શાંતિ.
અને તમે જે હેડ્યા
હા કલજી,
અમે આ સળંગ થવામાં થોડું કોમ હતું કે એટલે જોતી હતી કે એટલે લેતા આવે
તમે કે ચમ સાડે
કેમ?
થોડું કોમ હેલે
પછી શું કામ છે?
કાલ
કોમ ગોળા ને હવે લાઈટો વાળવી છે કે
અને તમારા ગોમાં આમંત્રણ ના આવ્યું?
હા,
શેનું આમંત્રણ?
હા, રાવણામ
રાવડામ ના
ના
કહું બહુ ગોમાં
અમન તો કોઈ ના આવ્યું.
ના, આમાં તો કોઈ ખબર નહીં તમારે.
તમને આવ્યું લાલજી?
ના
મને ના આવ્યું.
અમારો ફોન આવ્યો એટલે અમે હેડ્યા, અમે જવું.
આમાં તો
તો અમે તમને ચકરી ટોળા તો કોણ ગામમાં ઓળખે છે?
હા, તમારી ક્યાં ઇજ્જત છે?
આલા કલજી, તમે યાર ઇજ્જત ની પેલું મત રાખો.
હેડ હેડ જો, આ તો હા ઓ હોય
ઝઘડો આપણે આપણે જો તમે ખોટું બગડશે આપણે
તમે તમે તો કોઈ ઓળખતી નહીં, તમે તો
તમે તો ગમો
એ તો
કોઈ ઓળખતી
સો ના
ગણતું નહીં,
ગોડી ગોડી ઓળખે.
ઓળખતું થાય જો
ગણતું.
એક આમંત્રણ આવ્યું, કેટલું પેલું બોલું છું.
જો હારો ના એક આમંત્રણ આવ્યું એમાં તો કોઈ પોકી ગઈ યાર. તો ગીધનજી એની ધાબાની સાઈડમાં ચેક કીધું પડી કે લઈ જો કે ઘરે નહીં.
હા, આરી કારી હેડો, તમે લો, તમે પકડો.
આ રહ્યા આ રહ્યા પેલું મકાશ પકડો કે હોય પકડવી ના વળી કે અમન લઈને આયા
ના ના, તમે એટલું લાલજી કેમ આટલું ભારે ઉપડતી નહીં?
કોરું લોખંડ ની કેટલા
આ મારે પેલું પકડો, ભારી ખોબે.
ઓલા પારી તો હશે ગીધનજી.
એ જા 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 જા.
મને ગીધનજી ગીધનજી સંભાળો યાર,
હા લાલજી, ભારી ખોબે એટલે પડે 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 પડે.
બરોબર તમને વજન ના લાગે. મેલો
લાલજી, આ તો આપણા શુભ એમ નહીં મેલોટી હવે.
ના ના લઈ જવી પડશે એટલે આ નકર પછી એક કામ કરો, ફોન લાવ ગપુરિયાને ફોન કરો.
એ ભાવ ભારી. હા,
આપણે ત્રણ જણ કોમ હેડે ઈ તો આવ્યો ના ઘણ સંતર આપણે બે જણા એકલા હેડે ના સળંગ ઠઠાઈ આખી ઉપાડી ઉપાડીને કહેતો તો હિંમત પછી છોડાય પછી ખબર હે ને.
ગપુરી કરો, ફોન કર, ફોન કરો, કરો કરો. લ્યો, તમે કોઈ દી માલ ન માનતો તો લ્યો, તમે કરો ને હું પકડું.
એટલે મોનસે કરો ને તમે વાત. હાલો એટલે ગાપરિયા ચેમ મર્યું છે? અરે પણ રાવણું જ્યું છે એટલે તાર ક્યાં આમંત્રણ આવ્યું છે?
એ મન તે ઘર ધણી કરવા દો આપણે વગી
હેડ્યું પડ્યું છે વગર આમંત્રણ ઘેર સણતર ન ચાલુ સોન મોન પેલું પકડાવાય સડીંગ. આવું આવું નહીં આવે જીરું.
પકડા દે. તરત આવજો એમ કો.
આ તરત આવજે, હું દસ મિનિટ ખોટી થાય વધારે નહીં થું.
મેલોઠી હવે,
પેલે મેલો ઓય મેલો હટી.
મેલો
આ દસ જ મિનિટ ખોટી તું વરાગજી ફોન કાપું હવે બીજો ફોન કરવો ના પડે મારે.
તરત આવજી.
તરત આવે શું ના આવે?
તો તમારી વાત કોઈ ચાલે
હલો તરત આવજી લ્યા. ઉએ ના તો રીહમાં ભરેલો હું આવજી ના સળંગ છોડ્યું. ત્રણ જણા કોમ હેડે, એકલા નહીં હેડતું.
તે કોઈ પૈસા લે કોઈ?
મારે ગીધજીને એકલા ને જો કોમ કરવાનું, તારે ના આપવાનું.
હા, હેડો આવશે હવે ફોન કાપો.
ઊંઝું હશે એટલે બપોરે ઉજી કે.
કલજી હવે પેલા રાવણામાં તો આપણને તો લગી લગી જ આવતા
હા બોલો ચૌબા. ઉભો ચૌબા, કોઈ મજા ના આવી એટલી બધી.
તમારે હાલવાનું હતું.
પણ હું ચે ઊભો તું બધા ગામના ઊભા થયો છે, હું ચે ઊભો થતો હશું.
એ પેલા દોઢ ફૂટિયા નતું ઊભું થવા દે તમારે.
અલ્યા ચૌબા, તો લાલજીને શું કર્યું ઊભા ઊભા?
હા એટલે
અત્યારે ના એમને એમ ફરી બાળક ખરા
પેલી સીડી ચડ ના ઉપાડી ઉપાડી હેડી જઈએ આપણે મસ્કરી કરી.
હટકી જાણી મગર થોડી મશ્કરી કરે.
તો ગીધનજી લે આપણે લઈ જઈએ તો આવે એમ નથી.
હા એ તો ના આવે, જૂઠું બોલે.
મુઓ એ જમ નહીં આવે, પકડો પાણીને જ લઈ જવી પડશે.
વાસી પકડું.
પેલી ઈટાળી બધી નાખો નાખો, કોઈ વિશ્વાસ નહીં કરે કે ઈટાળી સોરી ગયા.
સાચી વાત. એટલે થોડી
લાલજી
હા
હા
શું કરો?
આ તમે ચન્ને સીડી લઈને જાઓ.
સીડી લઈ જાય.
હાલા આપણે લઈ જાય કે હવે શું કરો, ભારી ખૂબ છે યાર.
અલા તમે આટલી ખાલી ચીડી આટલી જ લાવી હે?
આ તો
લોખંડ ભા લોખંડ લોખંડ હોય
કેટલા વાગે
ચાર વાગ્યા
કોરું.
વાળો હે?
છે, ચાર.
ઈ તો સવા જ્યાં
પ્યોર લોખંડ હે.
કેટલા કલાક છે? ત્રણ કલાક અમે એક વાગે હેડ્યા તો હશી.
હા
કલાક ચાર પાંચ કલાક જ છોડે, પણ અમે બેઠા જ હોય.
બેઠા એટલે ચા પીધો
એટલે ત્રણ કલાક,
હા હા
પીધો ચા પીધો
ત્રણ કલાક,
પેલો
વાતો કરતા.
ત્રણ કલાક.
આટલી વાર ના થાય, પણ
ના વાત તો આપણો પેલા
હા
આટલી વાર ના થાય.
આમાં હગાઈ કે
હા
હા
કોણ?
એ તો કી ચા પીને જાજો એટલે બેઠા હતા કે, એટલે પછી હવે ફોન કર્યો કે મોડા
હા
વાર થઈ ગઈ
થાય એમ હે કે, એટલે તમારે હવે જવું જ જો, એટલે પછી ચા પીવા રહ્યા નથી અમે હવે.
હા હા પણ આટલી ત્રણ કલાક
તો હવે અમે નીકળા.
પણ બેઠા હતા
હા તો ત્રણ
ત્રણ કલાક તો ના થાય.
વાડ જોઈ
કલાક વાત જોઈને બેસવાનું કીધું તો બેઠા હતા યાર.
એટલે બાજુ
એટલી વાર
એમ કોક પરું સીધે સીધું ચાકરી ટોળાનું ઉપાડવાનો ઓકાત નથી.
અલા ગોળા ટોળા વાળા તમે જપો, નકા હમણાં એક
આ તમારે કોમ નહીં
તમે
હાથી સીડી
તમારો.
ઉપાડો
ઉપાડવી પડશે મારે એક હાથી.
આમાં તો વખત છે.
તો ઉપાડીને બતાવો, પેલે
તો ઉપાડો કે
અમે કલજી
મેલીને બતાવો.
ચૌબા ચૌબા હેડજુ પાડી બતાવો
ઉપાડી નાહી દે છે. હજુ આ વાન પતાઈ દો આપણો બાવળો
ચૌપા તો એકલો ઉપાડે.
હોમા હું રમે કોણ શુમા
જા જા આબરૂ
જી જી
પૂછલો ભાઈઓ
આબરૂ જી તમે
તમારા વાજી તમારા વાજી.
વચ્ચે થઈને બંકો નીકળે કલો
ચાર વાગે સ્કૂલ હતો ઉપાડી ગયા તો.
વાહ કલજી વાહ,
ચૂપ ચૂપ.
આ સેવાલા
હવે વાત વાત ફેરવ
નાખો બધું
ગોડાવાળા એરિયા સેન ખાલી
વાત ફેરવ.
ફેંકરી.
ભાળો. તમે
અલા આ તો અમે મસ્કરી કરતા, તમે
આ
હા
જાતા
મસ્કરી કરે
હા,
હો હેડો હવે.
આ ઉપાડી એટલે શું?
તમારો ઓકાત નથી કોઈ.
મસ્કરી કરતા હો તો
તમે
આરે ઉપાડી એટલે શું?
અભળો અભળો મારી વાત, મસ્કરી કરતા દારૂ પાડી હોતા ખબર પડે.
હા
તમે ગોળા ટોળા તમે તમારો રસ્તો માપી લો, જાતા રહો જાતા રહો, નકર
હેડો ઉપાડ.
અરે એમ કહો કે તમારે
પછી
જો એ વાત કરો તમે,
કોઈ કામ નથી.
ચકરી ટોળાની ઓકાત નહીં ઉપાડવાની, ઉપાડી હોતા ખબર
જો તમે જો
ચૌપા
પડે
હા ઉપાડીને તો ઉપાડી.
એ ચૌપા ઓન લઈ ગયેલા ગોળા ટોળા નંબર
કેટલી. એ
તમારે કોઈ ઓકાત
છો તમે
એમની તમે
નથી. ઉપાડો તરી ઉપાડો.
તમે લઈ જો યાર.
ચક અભળો અભળો, તમે ચકરી ડોન ડોન હશો તો ઉપાડી હોતા શું કે અમે ચકરી ડોન
હા ઉપાડ, હા ઉપાડ, હા ઉપાડ
આબરૂ જાય એવું એટલે ઉપાડે થોડા ઘણું.
ડોન કે ડોન
ઉપાડ ઉપાડ
તો ઉપાડો હાડો જો, આ ઉપાડીને બતાવો.
આ ઉપાડે એમ તો કહું જેવા તેવા નહીં.
બળો તને ખબર પડે.
ઉપાડો, ખબર પડે.
પણ
આ તો અલ્યા અમારા લીધે તમને કોઈ બોલી નાખતું ના કે તમે ગરમ પડી પડીને મારી.
આજે ઉપાડે
અલ્યા આ તો ઉપાડીએ ન કહેતા.
ગાડી લાવ ઉપાડ.
આ બાર ઉપાડી કઈ જે
અલ્યા આ તો ઉપાડીએ ન કહેતા.
થોડા હેડજે તમે હેડજે.
હેડો ખબર પડે.
હેડું
હવે હેડું.
આ શેઠાનો બજાર છે આપણને કે
આ જાય.
અરે આ તો ઉપાડીએ ન કહેતા.
આ જાય આ ભાવ
આ બાળા
તમારી ઓકાત નહીં ચકરી ટોળાની, આ તો ગોના ટોળાની ઓકાત છે લ્યા.
મેલો અઢી મેલો અઢી.
મેલો લ્યા ઊભો મેલો.
એ જેવા ત્યાં નહીં એમ તો પછી ગેંગસ્ટર છે ગેંગસ્ટર. તને કહું હું એવો કેટલા
અરે ગમે
આ તે ગોળા ટોળું તો જાતું રે ને, ખોટું માર ખા હોય.
આવી ગયા
તમારે કોઈ ઓકાત નહીં.
એટલે
હાલ અમાર કોમ સારું થઈને જાતા રહો,
હેડો કરજે આપણે.
સારું વાત કરી ટાઈમ
આપણે બગાડવું નહીં.
તમે જો એ વાત
પાસ
એ તો જા દે લઈને વાજી તારા વાજી ગાડી ગાડી
આબરૂ કાઢી ગયા, આબરૂ તારો દિવસ આબરૂ કાઢ તારો દિવસ વાત પર ફેરો.
હવે કાઢી કાઢી હેડ તોણી
આ આપણે બે વાગે પેલા આજે આબરૂ કાઢી ચમ ના આવ્યો?
ઈ સોના હતા આપણે આબરૂ તો જીત જીજી ચેડીસ ની તો વયા લ્યા કીધ દે તોણીને જ લઈ જવી પડશે હવે.
તોડે આપણે તોડો આવે કોમ. હવે કેટલા લઈ જાય આપણે? પેલા ઘર પડે એટલે
હવે હવે ટોલે મેલો નથી આવે બસ લઈ જા ટોલામાં ભરીને લઈ જા.
આ આબરૂ જાય આમ.
હવે ઉપાડી ગયા આમ તો શું એની ઇજ્જત તો કાઢી રહ્યા છે. બસ હળો હાલ જતા રહો પછી લેવા આવો.
હા, કોક લઈને આવો લેવા.
હળો એ આ શું કહેતો હું ઓય મેચી જ છે પણ કોઈ લઈ ગયા તો હા
તમને ખબર કોઈ નહીં લઈ જાય, નહીં લઈ જાય કોઈ લઈ જાતું છેડી.
એવું તો હેડો નહીં
હમ ઘરે જાવ હવે.
તો જે જા મોહણમ જાવું છે હવે.
ચાલો તો ના રે મોડમ તો કરા જા.
જદી તો જદી નાખો.
જદાઈ
હા આર્યો.
એ જદાઈ
જદાઈ
હા
બાયને નીકળો.
એટલે ત્યાં બેહી જાઓ. એમ તું એક વાત મસ્ત લઈને આવ્યો હું,
આર્યો. શું વાત છે?
ચાકરી ટોળા હોય છે.
ચકરી ટોળા નહીં છે.
તો એવી શું વાત છે?
ઘરમાં બેહીને વાત લોકો કોક આપણે ત્યાં જવું વાત કરજો ફટાફટ.
હા ઘરમાં હેડો બે વાત કરું કરું થોડા બે બાદ દો.
એ તમે વાપરો છો તો કહો પગર નથી જમી ખસી જાય કેવી જવું બાપો.
હા ચકરી ટોળા નહીં, અમે હવારાના ગયા હતા ને રાવડા
હા હા
અમે ખબર તમે પૂરા પડતા અમે જાતા મને કહેતા કહેતા તાર નામ
તો અમે હા તના અમે આવી પાણ સીડી નતા ઉપાડી ગયા હતા.
આટલી વાત?
અરે અમે ઉપાડી નાહી દીધી.
છે ત્રણ કલાક શી ઉપર ત્રણ કલાક શી ઉવે
ત્રણ કલાક અને એટલે વખત નહીં ને.
ઉવે ઉવે
ના એ પેલો લાલ્યો તો દારૂ પી પીને આવી રહ્યો હવે તો
હા
લાલે તો પટી ગયું હોય ચૂપ કરી નથી.
લાલ્યો પટી ગયો હાલખે.
હા અને પછી પેલો આ કીર્તનજી
કીર્તન એ ના તો ઉપાડી ગયા તો
કીર્તન દીધે કોઈ તો ફતી ભોય પડતો એમ કરતો હતો.
અરે તો અભી ઉપાડી નાહી દીધી.
તમે ઉપાડી
ઉવે
તો વળી આ આ ગોળું ટોળું જેવું જેવું હે લે
ના.
અરે ચકરી ટોળા તો ભમી નાખ આપી તો.
હા હવે ગામમાં મજા આવશે. હવે એની વાત ફેલાવાની
ઉવે
હાસી વાત વાત ફેલા
અને મજાક ઉડાવવાની.
તમે વાત કરજો. અમે
એ તમે કોઈ વધારે બોલે ને તો એની વાત ફેલાવાની હો કે તમારું તમારે ચકરી
હો
લે કરજે આપણે કોમ નહીં અમે જે
ટોળું કોઈ કરીને અમારે કોમે એટલે મેં જવા કે
હો
ના લાગે આપણે કરજી તમે હવે ઘરે ગયું.
બોલો જવું બા. તો જો મારે હવે કોમે કે હું કોમ પડી નાખું ઘરે હવે ચાલતા બી એક વાગ્યાના જાતા.
લાલજી ફોન તો કર્યો છે, હું જો દાઈ હવે તો બાજે બોલસા જ પડશે. બોબે ની બે ચાર તો આમ ખકડાઈ દેહી એટલે હવે કોક કરું.
ગપુરિયા
હા બોલો બોલો છે જો કલજી.
આમ કહું તમારો વાળો હાવ ક્યાં આવી રહ્યા કો સીડીએ ન ઉપાડી ગયા તા
કશું કર્યું હતી ચી વાત ચી સીડીઓ? હું એ પેલો સીડીઓ લેવા જઈ અમારા
ઓવે. અને તમારે હવે તો લાલજી તો દારૂ પી પીને આવી રહ્યા ને
એ તો દારૂ દા પીધો, એ તો બોડી બનાવી છે હજી તો.
શું બોર્ડ ધૂળ બનાવી છે બોડી મૂન ચૌ બાબા તારી તો સીડી ઉપડે.
હજી હતા હવાર હવાર બકા ઓમ ઓમ કર કર કરે હે.
એ બધી વાત જવા દો.
હા.
પણ કોઈ કરી જ ન કહેતા તમારો વાળા કોઈ લે ચકરી ટોળું તો ચકરી ટોળું કોઈ કરી જ ન કહેતું
ચમા મારવા બધું કરી તે ચક્ર ટોળું જ ના કરી કે.
તો કોઈ કરી જ ન
હા હા વધી ઇજ્જત ખોઈ ખોઈ.
તો કોઈ ઉપાડી સીડી જ નતા ઉપાડી કે મુન ચા ઉપર તો આખી કરી સીડી જ આખી
કેટલી આગી કરી? દસ કિલોમીટર કરી હશે.
હું દસ કિલોમીટર કરી દઈશું. શું કેવું તમારે બોલો?
એટલે ઈ તો એવા છે, એટલે હું જોવા દે તો બોડી ગઈ એક વાર કરી ઉછળી મેલો.
અમાર લીધે તમને કોઈ ગામમાં બોલતું નહીં, નકર તમને ગામમાં કોઈ રહેવાય ના દે.
આ આબા લીધે તમે કોઈને બોલતો ના, તમે ટોટિયા બોટિયા ભાજી નાખી.
તો જો આખી સીડી ઉપર આ ખબર પડે જો તરી.
અભી તો હેરે સીડીઓ પાડવા. હા હા લાલજી ફોન કર્યો બુજવા લઈ સીડીઓ મારા લીધે ઉપાડી ના કીધા. એટલે હવે ગોળું ટોળું અમારી ગામમાં ઇજ્જત ખોશી, એટલી ઇજ્જત હતી ને અમારી, આટલી ઇજ્જત હતી ને એ ખોશી. હવે પેલા છે જે બે જણા કેટલા હસી.
કીર્તનજી, આજ તો ગોળા ટોળા અમે આપી ઇજ્જત કાઢી રહ્યા હો.
હા હા, ખોઈ.
અને પેલો તો એક તો આવે ના આવે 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 તો બે ખખડાવું તાપ
હાચી વાત. ફોન કરે તો બે ની ચાર ખખડાવી પડી યાર, બધા સાવકારી વળી.
લાલજી લાલજી,
આવી કે કેજી મતલબ કે જાતું નહીં.
આવો આવો, બેહો બેહો, આવો બેહો
આવો ક્યાં ઘરમાં આવો ને.
આ
બેહો.
હા આવો હા.
ચમ આટલી વાર આટલી આટલી વાર આટલી વાર આટલી વાર
ચી હતું લે આટલી કરા ઇજ્જત ખોરાઈ તું પેલા ગોળા ટોળા અમે મારી ઇજ્જત ખોરાઈ લ્યા.
આપણી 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 ચાલ.
તમે બોડી વાળા હતા તો જતા કરી કેતા.
પણ પણ વાતો વાતો ભાઈ વાતો ભાઈ, હું તો દારૂ પીને આવી ગયો, ખબર પડી ગઈ છે.
તો આવી ત્રણ જણા તો મને દોડી જાય. હા, હું એકલો ચાલ દોડી કેતો છું.
તો આર્યો આર્યો
આ બસ ના કરી કે આવો તો આ લોકો કોમનું આ તો ખાલી શરીરમાં છે. તું ચી ચી હતું પણ એટલી કરે ચી હતું.
ઓ બરો બરો બરો
પડે તાર આબુ તો પડે કે
હા, તું કે
બરો બરો બરો
ફોન કર્યો તો આબુ જ પડે કે.
તું કે તું તું કે હું દસ મિનિટમાં આવ્યો નહીં તો ત્રણ કલાક છે.
હા,
બરો બરો હા આવું બોલું.
અમે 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 શું બંધ કર્યું ખબર હે? અમે કીધું અમાર હાગા બારી કે તે કીધું હીરા કે ચા પીને જાજો, એટલે અમે બેઠા હતા.
હા ઉભા
તાર વળી
એવું બોનું કાઢીને આયા છે.
રહો.
આબરૂ ની બીજી વાત ક્યાં કરી?
આબરૂજી આબરૂ.
મું આબરૂ દજી આ દીધું. મું ઈ કલજી વસમાં બોલ્યા ને તે મું કીધું હે અમાર વા કાઠા ઈ કાઠા ઉવે ની હોય
હા, એમ કીધું એ.
તો પછી તારા
ઓમ સીડી ઓમ ઉછેડી મેલી ઉવે તમારે કોઈ ના આવે અમાર વાટે. અને મું એ કીધું
શું કીધું?
હા,
તમે ગામમાં હોય એટલે અમે બસાવા હા ના તમે તો ભાજી નાખી પગની પગ ગોમા.
એ પછી કીધું કાલજી
તો તો હાલ તો મેં ઇજ્જત કાઢી, મારે દારૂ પીવો પડશે. શું કરશે? સાયકલ ન પીવો ન પીવો ન પીવો.
દારૂ કોઈ પીધું
દારૂ દારૂ
ઓમાં ના ના છોડી છોડી મેં ચલો પેલો પેલું
આબરૂ જાય,
ઉવે મું કીધું
હે હા હવે હવે હાલ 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 પીશું નહીં તો એને
આબરૂ આટલી ગાડી હશે.
અરે લાલજી લાલજી,
એવું લાગશે કે અરે પેલા બી બી વાત દારૂ પીને આયા, એટલે પીવું નહીં.
એ લાલજી, હું તમે કેટલી ઇજ્જત રાખી હે.
હા,
તમે આમ બોડી ના બનાવતા એટલે હું ટોટા ફોડ્યો હે માતા ના તમાર જોતો તમારી ઇજ્જત રાખી છે.
ખામા હતા. અલે એ આટલા ટોટા છે ગપુરી આલીને આવ્યું છે.
હું આ આટલી કાલે આબરૂ તો જાય દીધી કે
અલા અલા પણ કોઈ છે તો નહીં કોઈ.
એ તો હોમ તારી જા.
પણ તમારે આ બાજુ બોડી કેટલી મારા બાવા હાડકે છે ખાલી.
અલા એ ઈ તો દારૂ તો પેલું છે, એ તો દારૂ પી પીને મારે પેલા છે સી ફેફસો ખાલી.
હા હા, ફેફસું કોઈ કામ ના નહીં.
અરે વાડ્યો આર્યો હું ખાય આર્યો
પણ હું એકલો શું કરું? તું આ તઈ કરું એકલો.
અલા આ તો આ તો ખાલી દૂધ પીવે છે ભેંનું ઈ એટલે બોડી આવી છે ને કોઈ કોમનું
હા,
તો તો હું શું કરું?
નથી મોતી.
આ બાજુ હાડે જરા આઈકી અહીં
કોઈ કામ નહીં.
તોય તમારે તો લ્યા એમ જ છે, એમાં તો કોઈ નહીં. તમે તો હમ
આડકો દેખો એને એમ જ હોય.
ઉભા રહો, ઉભા રહો, ટેસ્ટ મારો.
હાડકા દેખો એને એમ જ હોય.
ઉભા ઉભા
હા,
હા, એને વાત સાચી છે કીર્તનજી.
ઉભા રહો, ટેસ્ટ મારો. આમ ઉપાડી ગો ઉપાડી ગો ઉપાડી ગો.
ઉપાડ ઉપાડ.
તો તો ઈ પેલું થાય છે પેલા કલજી ચાહુબા મને ખીજાવશી લ્યા મારી એમ જ પણ.
લાલજી હવે થઈ ગયું થઈ ગયું થઈ ગયું. ખીજા આવશે તાર આપી દેખી લે.
હું એની હોમી સાતું હોય કરે હું ચઢા જાવ ચઢા જા.
અલા એ પણ મન છે કાલે તું હું તો આ ઇજ્જત કાઢી ગયો.
પણ એનો કાલ ગાડો ન રહેતો. અરે હું તમારી ઇજ્જત બસાવી હબુ તમે આવો એ જેટલી ઇજ્જત કાઢી ને એટલે તમને ઉપર
એટલે પણ તું શું કામ મન કોઈ કે ચાલે હે?
તું તું આયો તું આયો તો ઇજ્જત ના જોત.
તો ગિરધનજી જે થઈ ગયું એ થઈ ગયું.
હા હા કાઢો એ.
મારે હવે ગોમ જ આવશે, થોડું કોમ છે.
મારે ઘરે જવું પડે કે?
હા હવે ટાઈમ થઈ ગયો, તમે દૂધ આલવા તમારે જવું પડશે ને તમારે તો દુકાન જાવ ને
હું હવે જવું પડશે.
તો તમે બે નીકળો ને હું એ નીકળો.
હું હવે વાત આપણે ઝઘડો બંધ કરજો.
હા
આના કોલી આપણે આના ગોળી કાઢી નાખવાનું હવે.
હા એ તો હું એમ જ કર્યું. હેડ તો આપણે ત્રણ જણા હાથે હાથે હેડ્યા છે. પેલા ઉજી ગોમ ઉજી.
હા બોલે તો આપણે દેશી લેવાનું
હા
હા હા
લાકડી ઉઠાવશે આપણે.
લાકડી ઉઠાવવાની એટલે પછી
ઓએ
હેડો.
લાકડા ના આજે મેલવા
આવી એંગલ ઉઠાવવાની છે.
ના લાય તો પેલું છે કોમનું.
તો હવે ટેબલ ચાલશે ને?
એ તો નથી કોઈ ટેબલ ઉપાડી બતાવ.
વધારે ના આવે તો આપણે કેસ બીજો થાય.
એ તો જે જે એ તો કલજી પછી આમાં પડશે ને તો કોક હું ઉપાડી પૂરું ભારા વજન વાળું છે ને.
તમ
પછી ઉપાડશો તમે દારૂ પીધા આવી રહ્યા. હેડો બુજ્યું.
હા
તો મુએ મારા ઘરે કીધું.
ના.
એટલે આ તો બટાકા ભાળા કેટલા દાડે છે, બટાકા ભાળીને આવું ફટાફટ. એટલે આ રોંગ નંબરમાં કેનો ફોન આવ્યો? હલો, ઢોરો આલે હી બટાકા. હારો હાડો આવી જાઉં હું એક મિનિટમાં, એક મિનિટ નહીં થઈ જાય. હાડો નક્કી ચકરી ટોળાના ખેલ હશે, મને બધી ખબર પડી ગઈ, મારે જવું પડશે હાલ જ. ફટાફટ હેડેજી તો ટોકું લેવા દો ને તમને, એમને તો ડાયરેક્ટ એમ કાલ. હા મારું GJ BHAKHAR. હા.